નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાની સબ જેલની અંદર ધારાસભ્ય chaitar vasava છે. આજે તેમને બહાર આવવાનો સમય છે. અમે ઊભા છીએ Rajpipla સબ જેલની બહાર. એવું કહેવામાં આવે છે કે સાડા નવથી દસ વાગ્યા, અગિયાર વાગ્યાના અરસા સુધીમાં ધારાસભ્ય chaitar vasavaએ બહાર નીકળવા માટે જે તમામ પ્રક્રિયાઓ છે પૂરી કરી લીધા બાદ તેઓ બહાર નીકળશે. પોલીસે જેલ સુધી આવતા રસ્તા ઉપર બેરિકેડિંગ કરી દીધું છે. આવતા જતા લોકોને પૂછવામાં આવે છે, અટકાવવામાં આવે છે, તેમની પાસે I card માંગવામાં આવે છે. એટલે સુદ્ધા કે પત્રકારો પાસે પણ I card માંગવામાં આવે છે અને તેમને પણ પૂછપરછ પૂરતી કર્યા પછી જ જવા દેવામાં આવે છે. આ પ્રકારની તકેદારી પોલીસ રાખી રહી છે. ત્યારે એની સાથે સાથે તેમના સમર્થકો છે જે chaitar vasavaને મોટી સંખ્યામાં ભેગા થઈ રહ્યા છે. રાજપીપળાના જે હાઈવે આવેલો છે, જે ડેડિયાપાડા તરફ હાઈવે જઈ રહ્યો છે, ત્યાં ઘણી મોટી સંખ્યામાં વાહનો અને અ, તેમના સમર્થકો ભેગા થઈ રહ્યા છે. સંભવત રીતે તેઓ અહીંયાથી જ્યારે નીકળશે ત્યારે મોવી ચાર રસ્તા ખાતે જશે, ત્યાં તેમના સમર્થકોનું સંબોધન કરશે અને ત્યારબાદ ત્યાંથી સંભવત રીતે તેઓની ગણતરી છે કે તેઓ દેવમોગરા ખાતે મંદિરે દર્શન કરવા જાય અને ત્યાંથી પરત ફરી અને ગાંધીનગર તરફ એ લોકો જવાના છે, કારણ કે ગુજરાત વિધાનસભાની અંદર જે બજેટ સત્ર રજૂ થવાનું છે તેમાં પોતે હાજરી આપે અને ત્યાં જ રહે તેવી શક્યતાઓ રહેલી છે. આ બાબતને લીધે ઘણા વખતથી જે અટકળો ચાલી રહી હતી તેનો હવે અંત આવશે. ત્યાર પછીનો જે ઘટનાક્રમ છે હવે તે જ બનશે. અમારી સાથે બન્યા રહેજો નર્મદા લાઈવમાં.